ગઈકાલે દિલ્હીના લોકશાહીનું મંદિર ગણાતા એવા સંસદ ભવનમાં બે જેટલા શખ્સો પોતાના શૂઝમાં સ્મોક બોમ્બ લઈને પહોંચે છે અને તેઓ સ્મોક બોમ્બ દ્વારા ત્યાં સંસદમાં બેઠેલા સાંસદો સામે એટેક કરે છે. આ ઘટનાને લઈને એક સમય માટે સંસદમાં હડકંપ મચી ગયો હતો. જો કે આ મામલાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. જે લોકો સંસદ બહાર અને સંસદ અંદર રહીને હુમલાનો પ્રયાસ કર્યો છે તેમની સામે હવે UAPA act હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, કોણ હતા આ લોકો અને શું કામ આ ઘટનાને અંજામ આપ્યો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકશાહીનું મંદિર એટલે કે લોકસભા સંસદ ગૃહમાં ગઈકાલે જે સ્મોક બોમ્બ દ્વારા અટેક કરવામાં આવ્યો તેને લઈને હડકંપ મચી ગયો હતો. ગઈકાલે વાત કરીએ તો 22 વર્ષ પહેલાં આ જ પ્રકારે આતંકવાદીઓ દ્વારા જૂની સંસદ ભવનને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો, જેના કારણે 11 જેટલા જવાનોએ શહીદી પણ વહોરી હતી. જોકે આ ઘટનાને 22 વર્ષ થઈ ગયા હતા અને કાલે 22 વર્ષ પૂર્ણ થતાની સાથે જ આ પ્રકારની ઘટના ફરી એકવાર બની છે. પરંતુ આ જે આરોપીઓ છે તે હથિયારો સાથે નહીં પરંતુ સ્મોક બોમ્બ સાથે અંદર પહોંચ્યા હતા. ઘટનાની વાત કરીએ, સવારે 11, 11:30ની આસપાસ જ્યારે શિયાળુ સત્ર ચાલી રહ્યું હતું, આ દરમિયાન બે જેટલા શખ્સો છે તે પ્રેક્ષક ગેલેરીમાં બેઠા હતા. ત્યારબાદ પશ્ચિમ બંગાળના ભાજપના સાંસદ છે તેઓ નિવેદન આપી રહ્યા છે. આ દરમિયાન ઉપરથી પ્રેક્ષક ગેલેરીમાંથી બે શખ્સો નીચે કૂદે છે અને ટેબલો પરથી દોડવા લાગે છે, જેને લઈને તમામ જે લોકસભાના સાંસદ હતા તેઓ પણ એક સમય માટે દંગ રહી જાય છે અને જે આરોપીઓ હતા તેમના દ્વારા શૂઝમાંથી સ્મોક બોમ્બ કાઢીને સ્મોક કરવામાં આવે છે. ઘટનાને લઈને ફરી એકવાર જે લોકસભામાં આ પ્રકારનું કૃત્ય સામે આવ્યું છે તેના કારણે સુરક્ષા વ્યવસ્થા સામે પણ સવાલો ઉઠ્યા છે. જો કે સાંસદોની સમય સૂચકતાના કારણે બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવે છે, એટલે કે પકડી પાડવામાં આવે છે. ત્યારબાદ તેમને થોડાક સમય માટે ઢીબી પણ નાખવામાં આવે છે. પછી સુરક્ષા ગાર્ડ છે તાત્કાલિક તે બંને આરોપીઓની ધરપકડ કરે છે. જ્યારે સુરક્ષા વ્યવસ્થામાં આટલી મોટી ચૂકની ઘટના સામે આવી છે ત્યારે દિલ્હી પોલીસ ઉપર માછલા ધોવાઈ રહ્યા છે. ત્યારે સંસદની બહાર આ જ સમયે બે લોકો છે તે બહારથી વિરોધ કરી રહ્યા હતા, જેમાં સંસદની અંદર ઓમ શિંદે નામનો જે શખ્સ છે જે સ્મોક બોમ્બ લઈને પહોંચ્યો હતો બૂટમાં, તેની ધરપકડ કરવામાં આવી છે અને સંસદની બહાર જે મહિલા છે નીલમ, તેની પણ ધરપકડ કરવામાં આવી છે. જેમાં મોંઘવારી, મહિલા સાથે બનેલી મણિપુરમાં જે ઘટના હતી, બેરોજગારી, તેને લઈને જે ગઈકાલે આપણે જે નીલમ નામની મહિલા છે તેનું આપણે નિવેદન સાંભળ્યું હતું અને તેમણે કીધું હતું કે અમે લોકો આના માટે વિરોધ નોંધાવીએ છીએ અને જ્યારે અમે લોકો વિરોધ નોંધાવીએ છીએ ત્યારે લોકશાહીમાં લોકોનો અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. જોકે આ બાબતને લઈને દિલ્હી પોલીસ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. પાંચે આરોપીઓ સામે હવે UAPA act હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, તેમની સામે ગુનો નોંધાયો છે. UAPA act સૌ કોઈ તમે વાકેફ છો કે આતંકવાદી પ્રવૃત્તિ માનવામાં આવે છે, પરંતુ આવી રીતે લોકશાહીના મંદિરમાં, લોકસભાના સદનમાં જે રીતે કૃત્ય કરવામાં આવે છે તેના કારણે હવે આજે પાંચે આરોપીઓ છે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે અને આગામી સમયમાં કોઈ લોકસભા કે રાજ્યસભામાં આ પ્રકારનું કૃત્ય ના કરે તે માટે સરકારે અને દિલ્હી પોલીસે દાખલો બેસાડવા માટે આ મોટી કાર્યવાહી કરી છે. હવે જોવાનું રહ્યું કે આ જે આરોપીઓ છે તેમને કયા પ્રકારની સજા કરવામાં આવે છે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.